નેપાળની અંદર અત્યારે તખ્તાપલટ થયો. નેપાળના પ્રધાનમંત્રી કેપી ઓલી રાજીનામું આપવું પડ્યું અને સમગ્ર કેબિનેટને લોકોએ, જેન્ઝીઝે એ પ્રોટેસ્ટના માધ્યમથી દોડાવી દોડાવીને માર્યા. ઘણા એવા વિચલિત કરતા દ્રશ્યો આપણે જોયા. પણ આ નેપાળની અંદર જેન્ઝીઝ પ્રોટેસ્ટ થઈ તો થઈ શું કામ? આની પાછળના ઘણા બધા કારણો છે. સૌથી પહેલા કે નેપાળની સરકારે 26 એવી અમેરિકી સોશિયલ મીડિયા એપ્સ, જેની અંદર વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકથી ઘણી બધી એવી એપ્સ છે, એને બેન કરી દીધી કે જ્યાં નેપાળના જે જેન્ઝીસ 18 વર્ષથી 25 વર્ષના લોકો છે, યુવાનો છે, એ ત્યાં પોતાનો બળાપો છે કાઢતા, એટલે પોતાની વાત છે સોશિયલ મીડિયાની અંદર રજૂ કરતા. એની સાથે સાથે નેપાળમાં થયેલા જે ભ્રષ્ટાચારના કૌભાંડ, આ પણ એક કારણ છે. બીજી વાત એ કે નેપાળની અંદર છેલ્લા 3 વર્ષથી 5 વર્ષમાં ત્રણ એવા પ્રધાનમંત્રી બદલી ચૂક્યા છે. ભારતની સાથે નેપાળનો જે સંબંધ એ વણસતો સતત રહ્યો છે. નેપાળ ચીનના ખોળે જઈને બેઠું અને આની સાથે સાથે નેપાળની અંદર જે નેપો કિડ્સ, નેપોટિઝમ જે ચાલી રહ્યું છે, આના કારણે નેપાળના જેન્ઝીસ એ કંટાળી ગયા. બેરોજગારીની સમસ્યા એ ખૂબ મોટી છે, લોકો બેરોજગાર છે. આ બધી જ વસ્તુઓ ભેગી થઈ અને આ નેપાળના લોકોએ નેપાળની સરકારની સામે એ પ્રોટેસ્ટ કરી અને એ પ્રોટેસ્ટ એટલે કે જેન્ઝીસ પ્રોટેસ્ટ, કે જેની અંદર આપણે ઘણા બધા એવા દ્રશ્યો જોયા. પણ હાલ નેપાળની જનતા એ સંસદ ભવન એ સળગાવી નાખ્યું, ઘણી એવી સરકારી ઇમારતો સળગાવી નાખી અને અત્યારે હાલ પરિસ્થિતિ એ બેકાબુ છે. આપણે પણ અપીલ કરીએ કે નેપાળના તમામ લોકો શાંતિપૂર્વક રીતે પોતાનો વિરોધ એ કરવો જોઈએ. 19 યુવાનો માર્યા ગયા આ આખી પ્રોટેસ્ટની અંદર અને આ આંકડો ધીમે ધીમે વધી રહ્યો છે. પણ અહીંયા શીખવા જેવું આપણે પણ છે કે જો કોઈ સ્પ્રિંગ છે એને જેટલી વધારે દબાવવામાં આવશે એટલી જ વધારે ઝડપથી એ ઉછળશે. જે કામો તમે જનતાને પ્રોમિસ કર્યા છે એ કામો સરકારે ત્વરિતપણે પૂરા કરવા જોઈએ. આ સૌથી મોટી શીખ આ આંદોલનમાંથી છે.